Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં મધ્ય ગુજરાત વીજ કંપનીની વિજિલન્સની ટીમનો સપાટો. પૂર્વ વિસ્તાર એવા હાથીખાના, મહાવત ફળિયા, સરસિયા તળાવ, મીઠા ફળિયા, યાકુતપુરા, ચીપવાડ, ભદ્ર કચેરી, બાવામાનપુરા સહિતના વિસ્તારોમાં હાથ ધરાયું સરપ્રાઇઝ ચેકિંગ. એમજીવીસીએલની 43 ટીમો દ્વારા કરાઈ રહી છે કાર્યવાહી. રહેણાંક વિસ્તારો અને દુકાનોમાં હાથ ધરાયું ચેકિંગ. અંદાજિત 1150 વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા. 32 વીજ જોડાણોમાં વીજ ચોરી અને ગેરરીતો ઝડપાઈ. 23 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. એમજીવીસીએલની કાર્યવાહીને પગલે વીજ ચોરોમાં ફફડાટ.
પૂછશો બોલે.
જી સર, આજે જીઈબી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં અને આજે કેટલા લોકો પકડાયા, કેટલા રૂપિયાનો દંડ?
અમારી કોર્પોરેટ ઓફિસની વિજિલન્સ ટીમની રાહબરી હેઠળ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં, વિસ્તારનું નામ આપું તો હાથીખાના, મહાવત ફળિયા, મીઠા ફળિયા, યાકુતપુરા, સરસિયા તળાવ, ચીપવાડા, ભદ્ર કચેરી, બાવનપુરા, આ વિસ્તારમાં કુલ 43 ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને એમાં અત્યારે 1150 વીજ જોડાણ ચેક કર્યા છે. તે પૈકી 32 વીજ જોડાણોમાં વીજ ચોરી અને ગેરરીતિ પકડાઈ છે અને તેનું દંડનીય રકમ લગભગ 23 લાખ જેવું થાય છે.
સાહેબ, આ કાર્યવાહી હવે ચાલુ રહેશે કે સ્પેશિયલ ડ્રાઈવ હતી આ?
એટલે કાર્યવાહી આમ તો રોજબરોજ અમે કરતા જ હોઈએ છીએ, પણ આ આજે જે થયું તે એક વિશિષ્ટ રીતે વીજ ચેકિંગ ધરવામાં આવ્યું હતું, કારણ કે અમારી વિજિલન્સ ટીમ જે છે એની રાહબરી હેઠળ આ કામગીરી થઈ હતી.